નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ઝાલોદના રામસાગર તળાવના વિકાસ અંગે નગરજનોના સપના ક્યારે પૂરા થશે? રામસાગર તળાવ પાસે સ્ટ્રીટ લાઇટો બંધ રહેતા સાંજે ફરવા આવતા લોકોને પડતી હાલાકી. ઝાલોદ નગરના રામસાગર તળાવના નવીનીકરણ સાથે સુંદર વિકાસ થાય તે માટે નગરજનો રાહ જોઈ રહેલ છે, પરંતુ નગરજનોના સપના ક્યારે પૂરા થશે એવો વેધક સવાલ ઉદ્ભવી રહ્યો છે. નગરપાલિકા રામસાગરના ઘાટ તેમજ કિનારા પર અવારનવાર સફાઈ કરતી રહે છે, પરંતુ નગરજનો અહીંયા રામસાગર તળાવમાં કચરો નાખી તેને ગંદુ કરતા રહે છે. નગરજનોમાં પણ રામસાગર તળાવ સુંદર અને સ્વચ્છ રહે તે માટે ગંદકી કરવી જોઈએ નહીં. તળાવના કિનારે અંદર બાજુ ચારે બાજુ તળાવની સુંદરતા બગાડતા જંગલી વનસ્પતિ ઉગી નીકળેલ છે, જેને લઈને રામસાગર તળાવની સુંદરતા બગડી રહી છે. તેમજ તળાવના કિનારે નગરજનો ફૂલમાળા તેમજ પ્લાસ્ટિક નાખીને જતા રહેતા હોવાથી કિનારા પણ કચરો જોવા મળી રહ્યો છે. તળાવ પર નગરજનો કપડાં ધોવા પણ આવતા હોય છે, જેને લઈને આ તળાવની શોભા વધુ બગડી રહી છે. કપડાં ધોવા માટે કેમિકલયુક્ત સામગ્રી વપરાતી હોવાથી તળાવમાં રહેતી માછલીઓને પણ આને લઈને નુકસાન થઈ રહ્યું છે. તળાવની દેખરેખ માટે પાલિકા તંત્ર ગંભીરતાથી વિચાર કરી કાયમી કોઈ વ્યક્તિની નિમણૂક કરે તો કપડાં ધોતા લોકો અને ફૂલમાળા કે કચરો ફેંકતા લોકોને અટકાવી શકાય તેમ છે. રામસાગર તળાવના કિનારે સાંજના અને રાત્રિના સમયે નગરજનો હરવા ફરવા જતા હોય છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી સ્ટ્રીટ લાઇટો બંધ હોવાથી રાત્રિ દરમિયાન ફરવા જતા લોકોને હાલાકી ભોગવવી પડતી હોય છે. સાંજના સમયમાં લોકો હરવા ફરવા જતા હોય ત્યારે તળાવના કિનારે મરેલા પશુ તેમજ કતલખાનાના વેસ્ટના કચરાની વાસ આવતી હોય છે, જેથી નગરજનો ફરવા આવતા હોય ત્યારે ગંદી સુવાસ આવતા માથું ફાટે તેવી વાસ આવતી હોય છે. પાલિકા તંત્ર રામસાગર તળાવના નવીનીકરણને ગંભીરતાથી લઈને નગરજનોને સુંદર ભેટ આપે તેવી અપેક્ષા રાખી રહેલ છે. હાલ તો પાલિકા તંત્ર પાસે નગરજનો એવી અપેક્ષા રાખી રહેલ છે કે ફૂલમાળા કે થેલી તેમજ ગંદો કચરો ફેંકતા લોકોને અટકાવે, તળાવ પર કાયમ માટે કપડાં ધોવાનું બંધ કરાવે, તળાવની અંદર જંગલી વનસ્પતિ ઉગી ગયેલ છે તેની સફાઈ કરાવે તેમજ રામસાગર તળાવના કિનારે સ્ટ્રીટ લાઇટો ચાલુ કરાવે તેમજ રામસાગર તળાવ પાસે આવતી દુર્ગંધનો કાયમી ઉકેલ લાવે. તાલુકા રિપોર્ટર પંકજભાઈ પંડિત.